Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે કેઝ્યુઅલ વેરમાં રેયોન કાપડમાં જે રનિંગમાં પહેરાય એ રીતની સિમ્પલમાં કુર્તી આવેલી છે. એમાં બધી જ સાઇઝ અવેલેબલ છે. આ રીતના એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 250 રૂપિયા. આમાં ઘણી બધી ડિઝાઇન ને ઘણા બધા કલર અવેલેબલ છે. આ બ્લુ કલર હતો, આ છે બ્લેકમાં. આમાં પણ બધી જ સાઇઝ અવેલેબલ છે. બધાની સેમ જ પ્રાઇસ છે, 250 રૂપિયા. મટીરિયલ એકદમ સરસ આવશે, પ્રીમિયમ ક્વોલિટીનું. આ રીતના બધાયમાં સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. કલર પ્રિન્ટ અલગ અલગ આવશે. જુદા જુદા કલર છે બધાના, પ્રિન્ટ પણ અલગ અલગ છે. આમાં બધી જ સાઇઝ અવેલેબલ છે. મટીરિયલ બહુ જ સરસ આવશે, એકદમ સોફ્ટ, આપણે ઉનાળામાં પહેરી શકીએ એ રીતનું. આ રીતનું આમાં બીજો કલર પણ છે સેમ જ ડિઝાઇનમાં. આમાં બીજો કલર પણ અવેલેબલ છે સેમ જ ડિઝાઇનમાં. આમાં બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ. મટીરિયલ બધાયનો એક જ સરખો આવશે, સોફ્ટ રેયોનમાં અને બધાની પ્રાઇસ સેમ જ છે, 250 રૂપિયા. આ રીતના આમાં એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ. આ છે ફ્લાવર પ્રિન્ટવાળી. આ રીતના આમાં પણ બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ. મટીરિયલ બહુ જ સરસ આવશે. આ રીતના આમાં આ છે યલો કલરમાં. બધાના કલર કોમ્બિનેશન એકદમ સરસ છે. આ તો ટમેટા કલર, લાઇટ પિંક જેવો છે, યલો કલર, પ્રિન્ટ પણ એકદમ સરસ છે અને સાઇઝ બધી જ અવેલેબલ છે.
આ છે બ્લેક કલરમાં અને ડિઝાઇન પણ સરસ છે એકદમ. આમાં પણ એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ બધી જ સાઇઝ અવેલેબલ છે. આમાં ને આને આ ડિઝાઇનમાં આપણે બીજો કલર પણ અવેલેબલ છે. અત્યારે આ જ પ્રિન્ટમાં સાડીઓ પણ આવે છે આ રીતના. આમાં પણ બધી સાઇઝ અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 250 રૂપિયા. મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે આ રીતનું. અને આ બધું જ કલેક્શન છે એ ફક્ત ને ફક્ત 250 રૂપિયામાં જ છે. આ છે લીવા બ્રાન્ડની કુર્તી. આ રીતના એનું પિક્ચર છે. રેયોનમાં આવશે મટીરિયલ. આમાં બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ. આ રીતનો લુક છે અને આની પ્રાઇસ છે 350 રૂપિયા. આમાં ને આમાં જ આપણે બીજું કલેક્શન પણ અવેલેબલ છે લીવા બ્રાન્ડમાં. મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે રેયોનમાં. આ રીતના એનો પિક્ચર છે. આ પિક્ચર છે. આમાં પણ બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ. આ પણ લીવા બ્રાન્ડની જ છે. હજી એક આમાં કલર છે. આની પ્રાઇસ છે 350 રૂપિયા. એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ. આ પણ એ જ છે લીવા બ્રાન્ડની. આમાં પણ બધી જ સાઇઝ અવેલેબલ છે. આ છે એનું પિક્ચર. આ છે આપણે શોર્ટ ટ્યુનિકમાં, એકદમ સોફ્ટ ફોઇલ પ્રિન્ટમાં, રેયોન કાપડમાં અને આમાં સાઇઝ બધી જ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ. મટીરિયલ એકદમ સરસ આવશે. જીન્સ ઉપર પહેરવા માટેનું ટ્યુનિક છે રેયોન કાપડમાં અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 300 રૂપિયા. એકદમ ઝીણી પ્રિન્ટમાં. એવી જ રીતના આ છે બ્લુ કલર, બ્લેક કલરમાં. આમાં પણ ફ્લાવર પ્રિન્ટ છે. આમાં પણ બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ. આ રીતના એનો લુક છે અને આની પણ છે ફક્ત ને ફક્ત 300 રૂપિયા. એક આ છે પિંક કલરનું. ગ્રે કે વ્હાઈટ કે પેન્ટ હોય તો ફાઇન લાગે. આ કોલરવાળું છે. આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 300 રૂપિયા. આમાં પણ બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ. આ રીતનો કંઈક.
આ છે આપણે ગોળમાં ઘેરામાં શોર્ટમાં કુર્તી આવે છે એ. આ છે એનો બેલ્ટ છે. આ રીતના કાચનું વર્ક આવશે અને આ રીતના આમાં આપણે બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ. અને આ રીતના કંઈક પિક્ચરનો લુક છે અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 500 રૂપિયા. બેલ્ટવાળી આવશે અને કાપડ એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું છે, રેયોન કાપડમાં આવશે. આ છે સિમ્પલ રેયનમાં ગોળ ઘેરામાં કુર્તી છે આખી. મટીરિયલ એકદમ સરસ આવશે, પ્રીમિયમ ક્વોલિટીનું. આ રીતના બેલ્ટ આવશે કાચનો અને આમાં બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 650 રૂપિયા. આ છે ગોળ ઘેરામાં, ફૂલ લેન્થમાં ગોળ ઘેરામાં કુર્તી છે. આ રીતના એના પાછળ બેલ્ટ પણ આવશે બાંધવાના અને ઝાલરવાળી છે કુર્તી અને એમાં બધી જ સાઇઝ અવેલેબલ છે, એસ, એમ, એલ, એક્સેલ, એસથી લઈને બધી જ સાઇઝ અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 680 રૂપિયા. આ પણ આપણે ગોળ ઘેરામાં જ કુર્તી છે. આ રીતના વર્ક આવશે અને ગોળ કુર્તી છે અને પ્રીમિયમ ક્વોલિટીમાં રેયન મટીરિયલમાં છે, સરસ. અને આમાં ચાર કલર અવેલેબલ છે. આ રીતના કંઈક લુક છે. આ છે maroon colour, black colour, blue colour અને ગ્રીન કલર. ચાર કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 550 રૂપિયા. નીધી સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે.